સુરતની સચિન પોલીસે ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે સાત કિલોથી વધુના ગાંજા સાથે આરોપીની ધરપકડ કરી છે. આ અંગે એસીપી એનપી ગોહિલે જણાવ્યું હતું કે સુરતના સચિન વિસ્તારમાંથી પોલીસે સચિન વાંજ બ્રિજ પાસે આકાશવિલા સોસાયટી તરફ જતા રોડ પર આવેલી એક ટપરીમાંથી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે સાત કિલો બસો અઠ્યાવીસ ગ્રામ ગાંજા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પકડાયેલ ગાંજાની કિંમત બોતેર હજારથી વધુ થાય છે. હાલ પોલીસે શિવકાંત ઉર્ફે સીવો ચંદ્રભાણ કુશવાહની ધરપકડ કરી છે, જ્યારે ગાંજાનો જથ્થો આપનાર મોન્ટુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. Bureau report, S
એની જે ટપરી હતી, ટપરીમાં અ, ઝડતી કરતા એક અ, ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો, અ, જેથી આ પ- પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી. અ, આ ગુનામાં જે આરોપી જે છે, જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવેલ છે, એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો અ, ચંદ્રભાણ કુશવાહા. એની ઉંમર વર્ષ બત્રીસ છે અને એ અ, પાંડેસરા અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ ગામમાં રહે છે. અને આ જે ટપરી એ છેલ્લા અ, પંદરેક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને અ, બીજી અ, વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો અ, વેપાર પણ કરતો હતો, અ, છૂટક વેચાણનો વેપાર કરતો હતો. અ, આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે, મોન્ટુ નામનો ઈસમ, કે જેનું પૂરું નામ અને સરનામું જણાવી આવેલ નથી. હા, આ જે ગાંજાનો જે જથ્થો જે છે, કુલ અ, સાત કિલોગ્રામ અને બસો અઠ્યાવીસ ગ્રામ મળેલો છે, અ, જેની કુલ કિંમત જે છે બત્રીસ સોરી બોતેર હજાર બસો એંસી અને એની પાસેથી એક મોબાઈલ મળેલો છે, એની કિંમત પાંચ હજાર એમ ગણી અને કુલ સિત્યોતેર હજાર બસો એંસીનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.
twenty four news, Surat.